કોઈકે બહુ સરસ કહ્યું છે કે આ નાતાલ એવી છે જેમાં પ્રાર્થના સભા બંધ થઈ જાય છે, મિટિંગો બંધ થઈ જાય છે, રિટ્રીટ બંધ થઈ જાય છે. જો તમારે કોઈ રિટ્રીટ કરવી હોય, યુથ કેમ્પ, તો એમ કહેશે ભાઈ નાતાલે ના થાય. આપણી મંડળીમાં ચાલતી પ્રાર્થના સભા એ પણ આપણે બંધ કરી દઈએ. એનો મતલબ કે આ એક અલગ પ્રકારની નાતાલ છે આપણી, જેમાં ખરેખર આપણે ધીરે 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 શું કરીએ છીએ? આત્મિક બાબતો બંધ કરી દઈએ છીએ. એકચ્યુઅલી વધવું જોઈએ, પણ આપણે એને બંધ કરતા જઈએ છીએ. પણ એ ખબર નહીં કેમ, શા માટે આપણે બંધ કરીએ છીએ એ, કારણ કે આપણે બીજો સમય કઈ બાજુ લઈ જવા માંગીએ છીએ, ક્યાં લઈ જઈએ છીએ? તમે પ્રાર્થના સભા ચર્ચમાં ચાલતી હોય બુધવારની, મંગળવારની કે ગુરુવારની, તો પછી આપણે એમ કહીએ કે ભાઈ આ નાતાલનું અઠવાડિયું છે એટલે આ અઠવાડિયે બંધ રહેશે. બહેનોની સભા બંધ રહેશે, ભાઈઓની સભા બંધ રહેશે, બાળકોનું બંધ રહેશે. તો એ કારણ મને પણ નથી સમજાતું, કારણ કે જેના માટે આપણે બધું કરી રહ્યા છે એનું જ કામ આપણે ત્યાં કરવાનું છે, પણ છતાં પણ આપણે આ બધું બંધ કરીએ છીએ. એટલે આ એક એવી નાતાલ આવે છે દર વર્ષે જે આપણા મંડળીમાં, આપણા કુટુંબમાં આત્મિક કે ધાર્મિક બાબતોને બંધ કરે છે અને આ બાબતો ઉપર આપણે વિચાર કરવો જોઈએ. ઓકે, સારું, આજે ફરીથી વચનમાં જઈશું, સિમિયોનના જીવન ઉપર જોવા માંગીએ છીએ. હવે સાંભળો કે તમારે કોઈને, તમારે કોઈકે સોંપેલું તમારે જે કામ તમને બહુ હઠેઠથી કે બહુ ગંભીરતાથી તમને કામ સોંપ્યું હોય, તો એ જવાબદારીનો પ્રભાવ તમારી પર કેટલો બધો હોય. એ જવાબદારી જે કામ તમને સોંપ્યું છે, જ્યાં સુધી તમે પૂરું ના કરો ત્યાં સુધી જાણે કે એક પ્રેશર તમારી પર હોય, એક જાણે કે લટકતી તલવાર હોય જેને કહેવાય. બીજા અર્થમાં એનો મતલબ કે ભાઈ આ પતશે નહીં ત્યાં સુધી મને ચેન પડશે નહીં. એવું જ આ એક કેરેક્ટર છે. લુકની લખેલી સુવાર્તા પહેલો અધ્યાય, બીજો અધ્યાય અને 25મી કલમમાં એક વ્યક્તિનું નામ આવે છે સિમિયોન. ત્યારે જુઓ, સિમિયોન નામે એક માણસ યરૂશાલેમમાં હતો અને એના વિશે લખ્યું છે તે ન્યાયી તથા ધાર્મિક માણસ હતો. હવે જ્યારે જ્યારે બાઇબલ ઈશ્વરના ભક્તોની વાત કરે છે ત્યારે ત્યારે બાઇબલ એને સૌથી પહેલાંના કેરેક્ટરની પણ વાત કરે છે. તમે ઇબ્રાહિમની વાત કરો તો તમારે ત્યાં આવશે. એવી રીતે નૂહની વાત કરો કે ભાઈ આખી સૃષ્ટિના માણસો ભ્રષ્ટ હતા, પણ નૂહ એ પ્રમાણિક હતો. હવે અહીંયા આગળ આ જગ્યા ઉપર યરૂશાલેમની અંદર મંદિર છે. મંદિર વિશે તો આપણે બધા જાણીએ છીએ, એના વિશે ડિટેલ તમને હવે 3 મહિનામાં ખબર પડશે, પેશન વીક આવશે એટલે એ મંદિર વિશેની ચર્ચાઓ બધી થશે.
કેવું હતું કે કેવી બાબતો હતી. પણ કહે છે આ એક એવી જગ્યા યરુસાલેમ, જે સેન્ટર ઓફ the worship હે ને, જેના ઘરમાં યરુસાલેમ હોય એવું કહેવાય કે ઈશ્વર સાથે કનેક્ટેડ છે, કારણ કે આરાધનાના કેન્દ્રસ્થ જગ્યા, કેન્દ્રમાં જે જગ્યા છે એની વાત કરે છે. સિમિયોનની વાત કરે છે અને એ કહે છે ધાર્મિક હતો, ન્યાયી હતો, તે ઇસરાયેલના દિલાસાની વાટ જોતો હતો. હવે આ માણસ વિશે બાઇબલ કેમ લખે છે? આખા બાઇબલમાં એના વિશે કોઈ ઉલ્લેખ નથી, છતાં પણ એ સિક્રેટલી, સાયલેન્ટલી, કોઈને ખબર ના પડે એવી રીતે એ ઈશ્વરના વચનોને આધીન રહેતો હતો અને એની નોંધ બાઇબલ લે છે. ઘણી બધી વખત કોઈ આત્મિક માણસને શોધવો હોય તો તમે ચર્ચમાં જ્યારે આવે ત્યારે કેવું સરસ બાઇબલ વાંચે છે, કેવી સરસ લાંબી લાંબી પ્રાર્થના કરે છે, કેવો સરસ સંદેશો આપે છે, કેટલું સારું દાન આપે છે, એના ઉપરથી લોકો એક ધારણા કાઢે છે કે આ માણસ એ પ્રભુનો માણસ છે. હવે આના વિશે તો વાત કરીએ તો કહે છે કે એ સિક્રેટલી, કારણ કે બધી બાજુ ભ્રષ્ટાચારી માણસો છે, પણ આ માણસ એ રાહ જોતો હતો. હવે માણસ રાહ ક્યારે જોવે, વેઇટ ક્યારે કરે? જ્યારે એને ખાતરી હોય, કન્ફર્મ હોય કે આ થશે ત્યારે જ થાય. ધારો કે ગઈ વખતે પણ મેં કહેલું કે કોઈ વેન્ટિલેટરમાં પર છે, કોઈ વેન્ટીમાં છે કોઈ પેશન્ટ, તો વારે ઘડી આપણે રાહ જોઈએ કે ક્યારે એ ફરીથી રિકવર થાય, રિકવર થાય. ઇન્ટેન્સિટી, ભૂખ ના લાગે, તરસ ના લાગે, નવા કપડાં પહેરવાનું મન ના થાય, ફરવાનું મન ના થાય, હે ને, સારું ભોજન લેવાનું મન ના થાય, કારણ કે we are waiting, રાહ જોઈ રહ્યા છે. શેની? કશુંક એવું છે જે બરાબર નથી, કંઈક એવું છે જે જોખમી છે, કંઈક એવું છે જેમાં કંઈક ચેન્જ આવવો જોઈએ. શું હતું? તો કે છે ઇસરાયેલના દિલાસાની વાટ જોતા હતા. ઇસરાયેલ એ આખું કરપ્ટ તરફ વધી રહ્યું છે, વચનો ની અવગણના થઈ રહી છે, ઈશ્વરનો ભય રહ્યો નથી, ઉપરથી નીચે સુધી, એટલે કે આત્મિક આગેવાનથી લઈને કોમન માણસ સુધી ભ્રષ્ટાચાર પ્રવેશી ગયો છે. ઈશ્વર જાણે કે છે જ નહીં, મન ફાવે એવું જીવન, એકદમ જક્કી જીવન, ઈશ્વરનું બીક વગરનું જીવન, બેફામ જીવન. અને હવે કહે છે કે કોઈક આવે, સમબડી should કમ. તમારી આજુબાજુ જો આવું જ ચાલતું હોય અને you are very much comfortable, તમે બહુ જ કમ્ફર્ટેબલ હોય સરસ તૈયાર થઈને ફરવા માટે, તમે બહુ જ કમ્ફર્ટેબલ હોય સારામાં સારું ભોજન, તમે બહુ જ કમ્ફર્ટેબલ હોય આમથી આમ ફરવા માટે ને એન્જોય કરવા માટે, તો એ બતાવે છે કે તમે આસપાસની પરિસ્થિતિની કોઈ ચિંતા કરતા નથી. તમે ટોટલી ડિફરન્ટ વ્યક્તિ છો. જે થવું હોય થાય, જેને જે કરવું હોય કરે, હું મારું જ જોઈશ, હું મારા પ્રમાણે જ જીવીશ, મારો આનંદ આમાં જ છે. પણ અહીંયા સિમિયોન કંઈક ડિફરન્ટ માણસ છે. એના જીવનમાં શું હતું? કે છે કે એ રાહ જોતો હતો. પછી શું લખ્યું છે?
અને પવિત્ર આત્મા તેના પર હતો. ધાર્મિક હતો, ન્યાયી હતો, રાહ જોતો હતો, સાથે સાથે પવિત્ર આત્મા તેના પર હતો. અને પછી કહે છે, આગળ લખ્યું છે એ પ્રમાણે, લખ્યું છે એ પ્રમાણે, તેના પર હતો. પવિત્ર આત્માએ તેને જણાવ્યું હતું કે પ્રભુના ખ્રિસ્તને જોયા પહેલા તું મરશે નહીં. હવે 100 વર્ષ થાય, 200 વર્ષ થાય, 500 વર્ષ થાય કે 1000 વર્ષ થાય, બાઇબલમાં તો લિમિટ આપી દીધી છે 120 વર્ષ આગળ, પછી ધીરે ધીરે ઓછા થતા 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 80 કે 90 સુધી આવી ગયું. પણ છતાં પણ the word of God કહે છે, જ્યાં સુધી તું ઈશ્વરના, કહે છે, તું જે રાહ જોઈ રહ્યો છે ને, પ્રભુના ખ્રિસ્તને જોયા પહેલા તું મરશે નહીં. એનો મતલબ કે તું જે રાહ જોઈ રહ્યો છે, જેની વાટ જોવે છે, જેના માટે તું આતુર છે, જેના માટે તું બેચેન છે, જેના માટે તે બધું જ ત્યાગી દીધું છે, ડેફિનેટલી તું એ જોઈશ અને પહેલાં તને મરણ આવશે નહીં. અને ત્યાં આ માણસના જીવનનું સાચું ચિતાર બતાવે છે. એની ઉંમર એ લગભગ પાકી ઉંમર છે, કારણ કે મરણની પાસેની ઉંમર છે. એની ટાઈમ ડેથ આવી શકે છે, પણ એના કન્ફર્મેશન ઈશ્વર આપે છે કે તને મરણ આવશે નહીં. હવે સિમિયોનના જીવનનો ઉદ્દેશ શું હતો? એના જીવનનો ઉદ્દેશ શું હતો? એ કઈ ક્રિસમસ ઉજવવા માંગતો હતો? એ શું માંગતો હતો? એની ક્રિસમસ એક જ વખત બની, પછી ક્રિસમસ એને થઈ જ નથી. આપણે કેટલી બધી ક્રિસમસો ઉજવીએ છીએ, every time, every time, every time. પણ દર ટાઈમે શું આપણે ઈશ્વરની રાહ જોઈએ છે? એવરી ક્રિસમસ કે છે કોઈક ને કોઈક રૂપમાં ઈસુ આપણી સાથે મુલાકાત કરવા માંગે છે, પણ ઈસુની મેં રાહ જ ના જોઈ હોય, ઈસુની મેં ચિંતા જ ના કરી હોય, ઈસુને માટે મારામાં કોઈ ઉત્કંઠા જ ના હોય, ઈસુને માટે મારામાં કોઈ પેશન જ ના હોય, તો પછી હું મુલાકાત કેવી રીતે કરું? તમે રાહ જોનારો માણસ કેવો હોય એ તમને દેખાઈ આવશે અહીં આગળ. એ માણસ મંદિરની વચ્ચે ઊભો છે, બહુ સોલિડ કામ કરી રહ્યો છે. એના ચહેરા પર, એના હાવભાવ ઉપર, એના એટીટ્યૂડ ઉપર, એના બિહેવિયર ઉપર એક જ બાબત દેખાય છે, મારે ઈસુને જોવા છે, મારે ઈસુને જોવા છે. ગમે તે થાય, ભલે જે થવું હોય થાય, પૃથ્વી ઉથલ પાથલ થઈ જાય, મારા જીવનનો લક્ષ્ય કે છે ઈસુ જ છે. મિત્રો, આ બહુ સમજવા જેવી બાબત છે. આપણી બિઝી લાઈફમાં, વ્યસ્ત લાઈફમાં આપણે એટલા બધા ઓતપ્રોત થઈ ગયા છે, એટલા બધા આપણા ધાર્મિકતામાં આપણે એટલા બધા ડૂબી ગયા છે કે જે ખરેખર આપણા આત્માની જરૂર છે, જેને ખરેખર આપણે પામી લેવાની જરૂર છે, એનાથી ક્યાંક આપણે સાઈડ ટ્રેક થઈ ગયા છે. બધું જ મળી જાય છે ક્રિસમસે માણસોને, પણ કેટલાક માણસોને ઈસુ નથી મળતા. પણ કહે છે કે હું, એટલે કહે છે, એને કહ્યું કે જોયા પહેલાં તું મરશે નહીં. The ultimate goal of Simeon's life, સિમિયોનના જીવનનો છેવટનો ઉદ્દેશ શું હતો? તો કે છે, મારે ઈસુને જોવા છે. અને પછી ત્યાં આગળ જુઓ તો તે આત્માની પ્રેરણાથી મંદિરમાં આવ્યો. બાળક ઈસુના સંબંધમાં નિયમશાસ્ત્રના વિધિ પ્રમાણે કરવા સારું તેને તેના મા બાપ તેને માહે લાવ્યા. અને એટલે નિયમ હતો કે ભાઈ, નર બાળક હોય તો એને 40 દિવસે મંદિરમાં લાવવાનો અને સ્ત્રી હોય તો એને 80 દિવસે લાવવાની. એટલે નિયમ ખબર જ હતી. એટલે 40 દિવસ અને જન્મના 40 દિવસ પછી એના માતા પિતા એને લઈને આવે છે અને ત્યાં પવિત્ર આત્માને કહે છે. અને પછી શું કહે? ત્યારે તેણે ખોળામાં લઈને દેવની સ્તુતિને કહ્યું કે ઓ સ્વામી, હવે તારા વચન પ્રમાણે તું તારા દાસને શાંતિથી જવા દે. હવે મારે જીવવાનો કોઈ ઉદ્દેશ જ નથી. જેના માટે હું જીવતો હતો, જેના માટે મારું જીવન હતું, એ પૂરું થઈ ગયું. મારા જીવનનો ઉદ્દેશ એ ઈશ્વરને મારે જોવા હતા, મેં જોઈ લીધા. હવે મારે આ દુનિયાની બીજી કોઈ બાબતમાં મને રસ નથી. શું કર્યું સિમિયોને? કે છે, એક એવો ચાકર કહેવાય કે જાણે કે એનો શેઠ, એનો માલિક, સમજો કે મુસાફરીથી આવતો હોય અને એણે ફોન કરીને કહ્યું છે કે હું રાત્રે આવીશ, તું મારી રાહ જોઈને બેસજે, દરવાજા પાસે ખુલ્લો રાખજે. અને એ બેસી રહે, બેસી રહે, બેસી રહે, બેસી રહે, બેસી રહે, બેસી રહે, હે ને 11 વાગ્યા, 12 વાગ્યા, 1 વાગ્યા, ઊંઘ ચડી છે, ઊંઘ ચડી છે, થાક્યું છે, બોડી એને રિએક્ટ કરે છે, છતાં પણ બેસી રહે છે. અને આખરે એના માલિક 2-2:30 વાગે આવે છે, દરવાજો ખોલે છે, એ અંદર એના માલિક જાય છે અને કહે છે, હવે તમે સૂઈ જાઓ, તમે જાઓ હવે, હું પણ હવે સૂઈ જાઉં છું, હવે મારે શાંતિથી સૂવું છે. આ એક્ઝેક્ટલી આવું કામ એણે કર્યું. ઈશ્વરનું એણે એનાઉન્સમેન્ટ કર્યું, જાહેરાત કરી દીધી. એને શું કરવાનું હતું મંદિરમાં આવીને? કોને ખબર હતી આ ઈસુ છે? કોને ખબર હતી આ તારનાર છે? કોને ખબર હતી? કારણ કે ભરવાડોને દૂતે કહ્યું, માગીઓને ઈશ્વરના પ્રકાશથી એટલે તારાથી ખબર પડી. પણ આ ઇસરાયેલના લોકોને ઈસુ પ્રભુ જે તારનાર છે એની ખબર કોને હતી? મંદિરમાં જાહેરાત થાય એ જરૂરી હતી, એનાઉન્સમેન્ટ, શેરિંગ એ જરૂરી હતું. અને એ કામ કોણે કર્યું? એક વૃદ્ધ માણસે, એ ઈશ્વરની રાહ જોતો તેણે કર્યું. મિત્રો, આજે હું તમને એક ઉત્તેજન આપવા માગું છું. તમારા જીવનનો જો લક્ષ્ય, ગોલ ઈસુને પામવાનો ના હોય ને, તો આ નાતાલ કોઈ પણ બગાડી શકશે. હે ને, આપણે કહીશું કે ભાઈ, આ નાતાલ બગડી ગઈ મારી, આ લાડવા બરાબર નહોતા, કપડાં બરાબર નહોતા, આ બધું બરાબર નહોતું, એટલે મારી નાતાલ બગડી ગઈ. કોઈ પણ માણસ તમારી નાતાલ બગાડી શકે છે, જો તમારા જીવનનો લક્ષ્ય, તમારા જીવનના કેન્દ્રમાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત ના હોય. પણ જો તમારા જીવનના કેન્દ્રમાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત હશે, તો પછી તમને તમારી બાહ્ય પરિસ્થિતિ, એટલે આસપાસની પરિસ્થિતિ કોઈ મેટર જ નથી. અને સિમિયોનની જેમ બીજું ને મહત્વનું કામ, એણે રાહ જોઈને બીજું ને મહત્વનું કામ શું કર્યું? એણે જાહેરાત કરી. મિત્રો, આપણે જાહેરાત કરવાની છે. એક તો આપણે રાહ જોવાની છે. દર વર્ષે આપણે નાતાલની તો રાહ જોઈએ છે, પણ ઈસુની રાહ જોઈએ છે કે નહીં ખબર નહીં, કે આપણને નથી ખબર. પણ કહે છે, એણે રાહ જોઈ અને સેકન્ડ, એણે જાહેરાત કરી. જાણે છે તમારી આસપાસના લોકો ઈસુને? કહ્યું છે કોઈ? કેટલા બધા લોકો તમારી આસપાસ છે? આપણાની આસપાસ જુઓ તમે, આખો વિસ્તાર કેટલો બધો છે. કેટલા વર્ષોથી આપણે છીએ, કેટલા સરસ રીતે આપણે ખ્રિસ્તી તરીકે આપણે ઓળખાઈએ છીએ. પણ સિમિયોને જે કામ કર્યું એવું કામ કરનારા માણસોને જરૂર છે આજે. આપણા જીવનનો લક્ષ્ય આપણે ઈસુ બનાવીએ અને જાહેરાત કરીએ. સેકન્ડ કમિંગ, બીજા આગમનમાં ઈસુ આવવાના છે, એની તૈયારીમાં જ રહીએ. કારણ કે સિમિયોન જે તૈયારીમાં હતો એ દેખાઈ આવતું હતું. સેકન્ડ કમિંગ, બીજા આગમનની તૈયારીમાં રહીએ. मेरा यीशु आने वाला है, मेरा यीशु आने वाला है, હે ને? मेरा यीशु आने वाला है. ગયા વખતે એક સંદેશો મેં સાંભળ્યો, એમાં એક સેવકે શું કહ્યું કે છે, મરિયમ અને યુસુફ એ બંને તો ટીનેજ હતા, કારણ કે એ સમયમાં 13થી 15 વર્ષમાં લગ્ન થતા હતા. પણ ટીનેજ બાળકોને સંદર્શનો થતા હતા. આજે 14થી 15 વર્ષના બાળકોને દર્શનો થાય છે? નથી થતા. કેમ? અને આજે આવા વડીલ માણસો એ આવી રાહ જોઈને બેઠા છે. મંડળીમાં જાઓ તો કોઈ કહે કે આ માણસ ખરેખર ઈસુની રાહ જોવે છે? જાહેરાતની જરૂર છે, રાહ જોવાની જરૂર છે. અને જ્યારે આપણે આવું કરીશું ત્યારે અહીં નીચે લખ્યું છે પ્રમાણે, બહુ સરસ લખ્યું છે, 30મી કલમ, કેમ કે મારી આંખોએ તારું તારણ દીઠું છે, જેને સર્વ લોકની સન્મુખ તે સિદ્ધ કર્યું છે, વિદેશીઓને. બહુ સરસ લખ્યું. જો અહીંયા તમારી આસપાસ વિદેશીઓ છે, જે લોકો ખ્રિસ્તને નથી ઓળખતા એ વિદેશીઓ, વિદેશીઓને પ્રકાશ આપવા સારું તથા તારા ઇસરાયેલી લોકોના મહિમા તથા થવા સારું તે પ્રકાશરૂપ છે. વિદેશીઓને અને ઇસરાયેલ લોકોને બંનેને માટે ઈસુની જરૂર છે. પણ જાહેરાત કરનાર, રાહ જોનાર, રાહ જોઈને ઈસુની ભક્તિ કરનાર સિમિયોનની પણ જરૂર છે. પ્રભુ તમને આ વચન સમજવા